રાજકોટમાં બેડી પાસેથી અમરસિંહ સીતાપરા બેભાન હાલતમાં મળ્યા હતા. 6 દિવસની સારવાર દરમિયાન તેનું મોત નિપજ્યું હતું. પરિવારે પોલીસ કમિશનરમાં અરજી આપ્યા બાદ પરિવારજનોને જવાબ ન મળ્યો. મૃતકના પુત્ર આનંદ સીતાપરાને પોલીસે જવાબ ન આપતા હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા છે. હાઈકોર્ટે સમગ્ર પ્રકરણ મામલે રાજકોટ પોલીસને તાત્કાલિક તપાસ કરી ગુનો નોંધવા હુકમ કર્યો હતો. 12 એપ્રિલના રોજ અમરસિંહ સીતાપરા સિક્યુરિટીની નોકરીમાં ગયા હતા. કોઈ સાથે ઝઘડો થતા પોલીસ કંટ્રોલ રૂમ ખાતે રાજ સિક્યુરિટીના સુપરવાઇઝર ભોલેરામે ફોન કરતા પીસીઆર વાન સ્થળ પર આવી હતી. પોલીસ વાનમાં અમરસિંહ સીતાપરાને લઈ જવામાં આવ્યા બાદ તે બેભાન હાલતમાં મળી આવ્યા હતા. વૃદ્ધ અમરસિંહ સીતાપરાને સિવિલ હોસ્પિટલમાં એડમિટ કરાયા બાદ 18 એપ્રિલે સારવાર દરમિયાન તેમનું મોત નિપજ્યું હતું. વૃદ્ધ અમરસિંહ સીતાપરા સારવાર દરમિયાન હોશમાં આવ્યા ત્યારે પોલીસ દ્વારા માર મરાયાનું તેમના પુત્રને જણાવ્યું હતું. પુત્રએ પિતાના મોત બાદ પોલીસના મારથી મોત થયાની શંકા વ્યક્ત કરી હતી. બંધારણના નિયમ મુજબ હાઈકોર્ટમાં રીટ કરાઈ અને બાદમાં હાઈકોર્ટે પોલીસ કમિશનર તેમજ કુવાડવા પોલીસ સ્ટેશનના પીઆઈની તપાસ કરી તાત્કાલિક કાર્યવાહી માટે હુકમ કર્યો હતો. કુવાડવા પોલીસ પર 2 દિવસમાં બીજો આક્ષેપ લાગતા પોલીસની કામગીરી સામે સવાલો ઊભા થયા છે.
મારું નામ આનંદ અમરસિંહભાઈ સીતાપરા છે. વેલનાથપરા મોરબી રોડ ઉપર રહું છું. તારીખ 12/4/2024ના રોજ મારા પપ્પા ગૌરીદળ નોકરી ગયેલ હોવાથી તે ત્યાંથી કોઈ સાથે બોલાચાલી થઈ એટલે સામેવાળા સિક્યુરિટીના ઇન્ચાર્જે ફોન કર્યો 100 નંબરમાં. 100 નંબર આવી તેને લઈ ગઈ. 100 નંબર આવીને લઈ ગઈને અમને જંગલ વિસ્તારમાંથી મળ્યા. ત્યાંથી રાહતદાળી રસ્તે નીકળ્યા હતા ને એ લોકોએ એવું કીધું કે આ તમને શું થાય? મેં કીધું મારા પપ્પા છે. તો કે અહીંયા બે ભાન હાલતમાં ફૂલ તડકે પડ્યા છે, અહીંયા જંગલ વિસ્તારમાં છે. પછી હું ગયો ત્યાં, ત્યાંથી લઈ અને એને દવાખાને સિવિલ હોસ્પિટલમાં પહોંચાડ્યા. 6 દિવસની સારવાર બાદ તેનું મૃત્યુ થઈ ગયું. જાણવા મળ્યું છે કુવાડવા પોલીસ ચોકીથી 100 નંબર આવી હતી.
શરીરમાં કાંઈ ઈજાના નિશાન બીજા હતા?
શરીરમાં ઈજાના હતા, અહીંયા પડખાના ભાગે ઉજાગરા હતા, પછી બ્રેન હેમરેજ થઈ ગયું હતું, લીવર ફાટી ગયું હતું, માર મારવાના નિશાન હતા તેને.
કોર્ટમાં કેસ દાખલ થયો તો શું કોર્ટમાં શું
કોર્ટમાં તમે ગયા હતા, શા માટે ગયા હતા કોર્ટમાં? કોર્ટે શું હુકમ કર્યો?
કોર્ટમાં અમે ગયા હતા ન્યાય માટે. કોર્ટે હુકમ કર્યો છે કે આની તપાસ થવી જોઈએ અને આનો ગુનો દાખલ થવો જોઈએ.
કોની કોની ઉપર તપાસ થવી જોઈએ?
પોલીસ ઉપર તપાસ થવી જોઈએ, ત્યાં સિક્યુરિટીના ઇન્ચાર્જ હતા એની ઉપર તપાસ થવી જોઈએ અને ત્યાં સપ્તાહના આયોજકો સાથે. આ ત્રણેય શંકાના ડાયરામાં છે. અમે
આ સારવાર દરમિયાન તમારા પપ્પાએ તમારી સાથે વાતચીત પણ કરી હતી, એ
કોર્ટે ક્યારે હુકમ કર્યો?
હા, વાતચીત કરી હતી કે મને પોલીસે માર માર્યો છે, એ રીતે વાતચીત કરી હતી.
શું વાતચીત કરી હતી? કોઈના નામ આપેલા?
ના, કોઈના નામ નથી આપેલા.
કોર્ટે હુકમ ક્યારે કર્યો અને ક્યાં ગુનો દાખલ
કોર્ટે હુકમ આશરે 4 તારીખે હુકમ કરેલો છે.
અને ગુનો દાખલ ક્યાં કરવાનો છે હવે?
ગુનો દાખલ કુવાડવા પોલીસ ચોકીમાં.
હવે શું માંગ શું છે તમારી?
તમારી માંગ?
બસ અમને માંગ ન્યાયની જ છે કે અમને ન્યાય મળવો જોઈએ.